Hi friends, welcome back to Knowledge Garden. આજે આપણે ધોરણ દસ ગણિતનો સેમ્પલ પેપર ટુ શરૂ કરવાના છીએ. સેમ્પલ પેપર ટુ જે છે, આનાથી પહેલાં મેં સેમ્પલ પેપર વન પણ મોકલેલો હતો. આ બંને પેપર છે એ ઓક્ટોબર બે હજાર ચોવીસ જે પ્રથમ પરીક્ષા છે કેવી રીતે પૂછાશે એને આધારે તૈયાર કરેલો છે, એની બ્લુ પ્રિન્ટને આધારે તૈયાર કરેલો છે. તો વિભાગ એની અંદર તમને ચોવીસ હેતુલક્ષી હશે. વિદ્યાર્થી મિત્રો, તમે જેટલા પણ વધુ પેપર સોલ્વ કરશો એટલા તમને વધુ માર્ક્સ મળશે. તો તમને વધુ માર્ક્સ મેળવવા માટે વધુ ને વધુ પેપર સોલ્વ કરવા જોઈએ. તો આ સેમ્પલ પેપર ટુ છે એની અંદર આજે આપણે વિભાગે ચોવીસ હેતુલક્ષી કરશું. આ ચોવીસ હેતુલક્ષીની રકમ મારા બોર્ડમાં ન સમાઈ શકે એટલે મેં તમને સરસ મજાની એક બુકની અંદર આખો આન્સર શીખે તૈયાર કરેલો છે. તો હવે વધુ સમય ન બગાડતા ઝડપથી તમારી not pen લઈ લ્યો અને તૈયાર થઈ જાઓ પેપર લખવા માટે. બને તો તમે સ્ક્રીનશોટ પણ પાડી શકો છો અને એનો ફોટો જોઈએ તો મને કોમેન્ટ્સની અંદર જરૂર જણાવજો. અને હા, તમારા ઘણા બધા વિદ્યાર્થીઓને આ જે પેપર છે એની લિંક મોકલજો, જેથી ઘણા બધા વિદ્યાર્થીઓ છે આ શિક્ષણનો લાભ લઈ શકે. તો હવે વધુ સમય ન બગાડતા શરૂ કરીએ આપણે આપણો ચેપ્ટર ચેપ્ટર નહીં પણ આપણો ધોરણ દસ ગણિતનો સેમ્પલ પેપર ટુ વિભાગ એ ચોવીસ હેતુલક્ષીનો. તો ચાલો શરૂ કરીએ. હવે આપણે જોઈએ પ્રથમ પરીક્ષાનો સેમ્પલ પેપર બીજો. આનાથી પહેલાં મેં પ્રથમ પરીક્ષાનો સેમ્પલ પેપર વન આખો સોલ્વ કરાવેલો છે એબીસીડી. હવે આપણે પ્રથમ પરીક્ષા સેમ્પલ પેપર ટુ જોઈએ. એમાં વિભાગ એ જે હમણાં ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પરીક્ષા લેવાની છે એ મુજબનો જ આખો આ પેપર છે. તો સૌથી પહેલાં વિભાગ એ જોઈએ, ચોવીસ માર્ક્સના હેતુલક્ષી હોય છે. એમાં પહેલો છે અવયવવૃક્ષ એક્સ પ્લસ વાય બરાબર ખાલી જગ્યા. હવે જો અહીંયા અવયવવૃક્ષ પણ તમને આપેલો છે તો આપણે ખબર છે કે બાર ગુણ્યા બે કરીએ તો ચોવીસ થાય, એટલે અહીંયા એક્સની વેલ્યુ કેટલી આવી જોઈએ? ચોવીસ આવી જોઈએ. અને અહીંયા ત્રણને કેટલા વડે ગુણીએ તો બાર થાય? તો ત્રણને ચાર વડે ગુણીએ તો બાર થાય, એટલે અહીંયા વાય કેટલા આવવા જોઈએ? ચાર આવવા જોઈએ. અહીંયા ગણતરી પણ મેં દેખાડી જ છે. હવે આપણે એક્સ પ્લસ વાય એટલે ચોવીસ પ્લસ ચાર એટલે કેટલા થાય? અઠ્યાવીસ થાય. પછી પી એક્સ બરાબર એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો, જ્યાં A not is equal to zero અને એ છે એ જીરો કરતાં મોટા છે. તો આપણો નિયમ છે કે જો એ જીરો કરતાં મોટા હોય એટલે કે પ્લસમાં હોય તો ઉપર તરફનો પરવલય આકાર આવે અને એ માઇનસમાં હોય એટલે કે જીરો કરતાં નાનકડા હોય તો નીચે તરફનો પરવલય આકાર આવે. અહીંયા આપણો એ છે એ જીરો કરતાં કેવો છે? મોટો છે, એટલે ઉપર તરફ પરવલય આકાર આવશે. પછી ત્રીજો જોઈએ, ચાર એક્સ વત્તા ત્રણ વાય બરાબર ચૌદ, ખાલી જગ્યાના આલેખ સમાંતર રેખા છે. સમાંતર રેખા માટેનો નિયમ શું છે? તો એ વન છેદમાં A two is equal to B one છેદમાં B two is equal to not is equal to C one છેદમાં સી ટુ. પણ અહીંયા આપણે જોશું વિકલ્પને આપણે ચેક કરીએ તો અહીંયા એ વન છેદમાં એ ટુ એટલે ચારના છેદમાં ત્રણ ને બી વન છેદમાં બી ટુ એટલે ત્રણના છેદમાં ચાર. તો ચારના છેદમાં ત્રણ not is equal to ત્રણના છેદમાં ચાર, એટલે એ વન છેદમાં A two not is equal to B one છેદમાં બી ટુ આવ્યો, એટલે કે આ તો છેદતી રેખા છે. હવે બીજો જોઈએ તો જો ગુણાકાર કરી જોઈએ તો જ ખ્યાલ આવી જશે. જો ચારને બે વડે ગુણો તો આઠ, ત્રણને બે વડે ગુણો તો છ ને ચૌદ દુ અઠ્યાવીસ. તો બધેને આ આ પેલો સમીકરણ છે ને બે વડે ગુણવાથી આ સમીકરણ મળી જાય છે, એટલે કે બધેનો જવાબ ચાર છેદમાં આઠ બરાબર ત્રણના છેદમાં છ બરાબર ચૌદના છેદમાં અઠ્યાવીસ. બધેનો જવાબ એક દૂતીયાંશ એક સરખો મળ્યો, તો સંપાતી રેખા છે. એવી જ રીતે આ ત્રીજો વિકલ્પ જુઓ તો ચાર તેરી બાર, ત્રણ તેરી નવ ને ચૌદ તેરી બેતાલીસ, એટલે અહીંયા પણ એ વન છેદમાં A two is equal to B one છેદમાં B two is equal to C one છેદમાં સી ટુ મળે છે. એનો મતલબ કે આપણો આન્સર આવશે લાસ્ટવાળો, કારણ કે આ બંને સંપાતી રેખા થઈ, આ છેદતી રેખા થઈ, તો આ સમાંતર રેખા હશે. છતાંય ચેક કરીએ તો ચારના છેદમાં માઇનસ બાર એટલે એક તૃતીયાંશ અને ત્રણના છેદમાં નવ, આ પ્લસ નવ અહીંયા આવે તો માઇનસ નવ, એટલે એ પણ એક તૃતીયાંશ, અને સી વન છેદમાં સી ટુ તો ચૌદના છેદમાં જીરો, કારણ કે અહીંયા અચળ પદ નથી, તો એ વન છેદમાં A two is equal to B one છેદમાં બી ટુ થયું, પણ not is equal to C one છેદમાં સી ટુ થયો. પછી છે એક પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ પછી ડોટ ડોટ કરી ટુ એન માઇનસ વન. હવે અહીંયા રકમમાં આવશે નો સરવાળો ખાલી જગ્યા થાય. તો તમે જોશો કે આ કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? અવિભાજ્યની પણ અયુગ્મ સંખ્યા છે, એકી સંખ્યા છે. તો એકી સંખ્યાનો સરવાળો હંમેશા શું થાય? એન વર્ગ થાય. તમે એસએન વાળા સૂત્રમાં કિંમત મૂકીને પણ આ શોધી શકો છો, પણ અત્યારે તો હેતુલક્ષી છે. પછી બધા ચોરસ ખાલી જગ્યા છે, તો બધા ચોરસ કેવા આવે? સમરૂપ આવે. પછી બિંદુ માઇનસ એક, પાંચ અને સાત અને નવને જોડતા રેખાખંડનો મધ્ય બિંદુના યામ. તો મધ્ય બિંદુના યામનું સૂત્ર થાય એક્સ વન વત્તા એક્સ ટુ છેદમાં બે, વાય વન વત્તા વાય ટુ છેદમાં બે, એટલે માઇનસ એકના છેદ માઇનસ એક પ્લસ સાત છેદમાં બે અને વાય વન એટલે પાંચ ને વાય ટુ એટલે નવ છેદમાં બે. તો સાતમાંથી એક જાય તો છ, છ ભાગ્યા બે એટલે ત્રણ, પ્લસ છ આવશે અહીંયા કને, ને નવ ને પાંચ ચૌદ, ચૌદ ભાગ્યા બે એટલે સાત, એટલે મધ્યબિંદુના યામ આવશે ત્રણ અને સાત. ત્યાર પછી આપણે જોઈએ ખાલી જગ્યાઓ. તો નાનામાં નાની અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યાનો લસા. તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે થાય અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા ચાર થાય. બેના અવયવ પાડો તો બે અને ચારના અવયવ પાડો તો બેનો વર્ગ. લસા લ્યો તો બંને રકમ સરખી હોય તો એકવાર લેવાની અને મોટી ઘાત લેવાની, એટલે બેનો વર્ગ ચાર, એટલે લસા આવશે ચાર. પછી છે બે એક્સ ઓછા ત્રણ વાય અને બે એક્સ વત્તા ત્રણ વાય ઓછા આઠ અને ચાર એક્સ વત્તા છ વાય માઇનસ સોળ બરાબર જીરો ને જોડતી ભૌમિતિક નિરૂપણ ખાલી જગ્યા થશે. તો અહીંયા પર તમે ચેક કરો તો બે દુ ચાર, ત્રણ દુ છ અને આઠ દુ સોળ, સંપાતી રેખા થઈ, કારણ કે A one A two is equal to B one B two is equal to C one C two થયું. પછી છે નવમો, ત્રણ એક્સ વત્તા પાંચનો આલેખ ખાલી જગ્યા મળે. તો અહીંયા જુઓ, એક જ ચલ છે એક્સ અને સુરેખ સમીકરણ છે એટલે રેખા મળશે. પછી જોઈએ આપણે દસમો, માઇનસ ત્રણ દૂતીયાંશમાંથી વાય અક્ષ પર દોરેલા લંબનો લંબપાત કેટલો? હવે જો જ્યારે પણ તમને વાય અક્ષ કે ને ત્યારે વાયનો જીરો લઈ લેવાનો ને એક્સની જે રકમ હોય એ જ લઈ લેવાની, અને એક્સ અક્ષ કે તો એક્સનો જીરો લખી વાયની જે રકમ હોય એ લખવાની. આ શોર્ટકટ છે, છતાંય જો તમને ગણતરી સમજવી હોય તો જો આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે. હવે તમને કહે છે કે હવે તમને કહે છે કે ભાઈ એક્સ અક્ષ જે છે આ આપણો એક્સ અક્ષ, બરોબર? એક્સ અક્ષની અંદર બિંદુ પીના માઇનસ ત્રણ, તો આ માઇનસ ત્રણ અહીંયા હોય ને બે અહીંયા હોય, તો આ બિંદુ પી. હવે અહીંયાથી આપણે એનો લંબ દોરીએ આપણે, બરોબર? તો લંબ અહીંયા એમ ઉપર આવે, એમ. હવે જો તો એ એમ કેના ઉપર આવ્યો? એક્સ અક્ષ ઉપર આવ્યો, તો એક્સ અક્ષના માઇનસ ત્રણ ને વાયનો જીરો, એટલે માઇનસ ત્રણ અને જીરો. પણ જો તમને ગણતરી ન કરવી હોય તો તમને વાય અક્ષ કીધો હોય તો વાયની જગ્યાએ જીરો લખવાનું ને એક્સની જે રકમ હોય, અને એક્સ અક્ષ કીધો હોય તો એક્સની જગ્યાએ જીરો લખવાનું ને વાયની રકમ લખી નાખવાની બે. છ મીટર ઊંચા થાંભલાનો પડછાયો ચાર મીટર હોય તો તે જ સમયે અઠ્યાવીસ મીટર પડછાયાવાળા થાંભલાની ઊંચાઈ શોધો. આકૃતિ દોરીને આપણે છઠ્ઠા ચેપ્ટરની રીત પ્રમાણે કરી શકીએ છીએ, પણ અત્યારે આપણે ચોવીસ માર્ક્સના વિકલ્પ કરીએ છીએ તો શોર્ટકટ જ કરાય. સમય બંનેનો સરખો છે એટલે સરખી રીતે જ બંનેની લંબાઈમાં વધઘટ થાય. એટલે પડછાયો જ્યારે ચાર મીટર હતો ત્યારે થાંભલાની ઊંચાઈ છ હતી, તો પડછાયો અઠ્યાવીસ ત્યારે કેટલા? એટલે અઠ્યાવીસ ગુણ્યા છ છેદમાં ચાર કરો તો તમારો બેતાલીસ મીટર જવાબ આવશે. એના પછીનો બારમો દાખલો જોઈએ તો પંદર એમ વર્ગ એન અને પચીસ એમ એન વર્ગનો લસા. તો પંદરના ભાગ પાડો તો ત્રણ પચા પંદર, પચીસના ભાગ પાડો તો પચું પચું પચીસ. એમ વર્ગ એટલે એમ ગુણ્યા એમ ગુણ્યા એન અને એમ એનનો વર્ગ એટલે એમ ગુણ્યા એનનો વર્ગ, એટલે કે ટૂંકમાં પંદરના ભાગ પડશે એમ વર્ગ ગુણ્યા એન ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, અને પચીસના ભાગ પચીસ એમ એન વર્ગના ભાગ પડશે એન વર્ગ ગુણ્યા એમ ગુણ્યા પાંચનો વર્ગ. હવે આપણે જ્યારે અહીંયા લસા કીધું છે તો આપણે બધું લઈ લેવાનું, ડબલ વાર ના આવે તે રીતે. એટલે પહેલાં ત્રણ લેશું, પછી પાંચ લેશું, પછી એમ લેશું ને પછી એન લેશું. હવે ત્રણ પછી પાંચ છે બંનેમાં છે, પંદરમાં છે ને પચીસમાં છે, તો આપણે મોટી ઘાત ધ્યાનમાં લેવાની, એટલે બે ઘાત. એમની પણ મોટી ઘાત ને એનની પણ મોટી ઘાત, લસામાં હંમેશા મોટી ઘાત જ ધ્યાનમાં લેવાની. એટલે ત્રણ ગુણ્યા પાંચનો વર્ગ પચીસ, પચીસ તેરી પંચોતેર એમ વર્ગ એન વર્ગ જવાબ તમારો આવશે. પછી છે સમીકરણ પાંચ એક્સ ઓછા ચાર વાય બરાબર જીરોનો આલેખ ઉદ્ગમ બિંદુમાંથી પસાર થતી રેખા મળે નહીં. અહીંયા ખરા ખોટા છે તેરથી, તો આ વિધાન સાચું થશે, કારણ કે તમે જો એક્સ બરાબર ચાર લ્યો તો ચાર પચાસ વીસ વત્તા વીસ ઓલી સાઈડ જાય તો માઇનસ વીસ ભાગ્યા માઇનસ ચાર કરો એટલે જવાબ આવે પાંચ. એટલે કે ટૂંકમાં એ એક્સ અક્ષને સમાંતર રેખા મળશે આપણને. તમે અહીંયા એક્સની કિંમત ચાર અને માઇનસ ચાર લઈને જોશો તો તમને સમાંતર રેખા મળશે એક્સ અક્ષની. પછી કહે છે બહુપદી એક્સ વર્ગ ઓછા અઢાર એક્સ વત્તા બોતેરના બે શૂન્યની સંજ્ઞા ઘન મળે છે. તો તમારે એકવાર અવયવ પાડવાના, ગુણાકાર બોતેર ને સરવાળો અઢાર. જો અહીંયા મેં શોર્ટકટ અવયવ કર્યો છે જે તમને દેખાડું. જ્યારે એક્સ વર્ગની આગળ કાંઈ રકમ ન હોય ત્યારે બે કૌંસ કરી બંને કૌંસમાં એક્સ વર્ગના ભાગ પાડો એટલે એક્સ ગુણ્યા એક્સ, અને બોતેર જે ગુણાકાર બોતેર ને સરવાળો અઢાર થાય એવો પાડો તો બાર છક બોતેર ને બાર ને છ અઢાર. હવે આ નિશાની પ્રમાણે મૂકવાનું, માઇનસ અઢાર એટલે માઇનસ બાર ને માઇનસ છ, માઇનસ બાર આ સાઈડ આવે તો પ્લસ બાર, માઇનસ છ આ સાઈડ આવે તો પ્લસ છ, એટલે બંને નિશાની કેવી મળી? ઘન મળી. પછી છે વર્ગ પાંચસો પચાસ અને સાતસોની વર્ગ લંબાઈ બસો પચાસ, તો સાતસોમાંથી પાંચસો પચાસ બાદ કરો તો એકસો પચાસ મળે, બસો પચાસ ન મળે, એટલે આ વિધાન ખોટો છે. વર્ગ લંબાઈ શોધવા માટે અહીંયા સાતસોમાંથી આ પાંચસો પચાસ આપણે બાદ કરવાના હોય. પછી છે પાંચ પી ઓફ એ બરાબર બે પી ઓફ એનો બાર, તો પી ઓફ એ જેમ પી ઓફ એનો બાર બે પંચમાંશ થાય. તો અહીંયા પર તમે જોશો તો આ પી ઓફ એ અને આ પી ઓફ એ બાર બે સાથે ગુણાકારમાં છે, અહીંયા આવે તો ભાગાકારમાં, એટલે બે અહીંયા ને અહીંયા રહી ગયા, પાંચ અહીંયા ગુણાકારમાં તો અહીંયા આવે તો ભાગાકારમાં, એટલે બે જેમ પાંચ અથવા બે પંચમાંશ મળે. તો આ વિધાન કેવો થયો? સાચો. પછી એક વાક્ય છે, અહીંયા પણ મેં રકમ ચેન્જ કરેલી છે. લસા એ બી ગુણ્યા ગુસા એ બી તો બરાબર એ ગુણ્યા બી થાય, પ્રશ્ન પૂછેલો છે તો હા થાય. પછી એક્સ બરાબર બે, વાય બરાબર ત્રણ, તો પાંચ એક્સ ઓછા ત્રણ વાય બરાબર કેનો ઉકેલ માં કે બરાબર ખાલી જગ્યા. તો જો જ્યાં એક્સ દેખાય છે ત્યાં તમારે કેટલા મૂકી દેવાના? બે, અને જ્યાં વાય દેખાય છે ત્યાં તમારે કેટલા મૂકી દેવાના? ત્રણ. પાંચ દુ દસ, ત્રણ તેરી નવ, દસમાંથી નવ જાય તો એક, એટલે કે બરાબર કેટલા આવશે? એક આવશે, બરોબર. પછી ઓગણીસમો છે પદ વિચલનમાં યુઆઈનો સૂત્ર, તો યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ સૂત્ર છે આ. પછી મુખ મુદ્રાવાળા પત્તામાંથી એક પત્તું પસંદ કરવામાં આવે અને તે રાણી હોય. મુખ મુદ્રાવાળા પત્તામાંથી એક પત્તું પસંદ કરવામાં આવે અને તે રાણી હોય તેની સંભાવના કેટલી? તો મુખ મુદ્રાવાળા કુલ બાર પત્તા હોય, ચાર રાજા, ચાર રાણી, ચાર ગુલામ, એટલે ચાર તેરી બાર. અને એમાંથી રાણી કેટલી હોય? ચાર. ચારમાંથી કોઈ એક રાણી પસંદ થાય એટલે ચારના છેદમાં બાર એટલે એકના છેદમાં ત્રણ. પછી આવશે જોડકા. પછી છે જોડકા, એમાં પહેલાં બે સમાંતર શ્રેણીના છે, જીરો, એક પૂર્ણાંક એક દૂતીયાંશ, ત્રણ અને ચાર પૂર્ણાંક એક દૂતીયાંશ. એમાં ડી શોધવાનો છે. ડી શોધવા માટે આપણે બીજા પદમાંથી પહેલો પદ બાદ કરાય, એટલે કે આપણે અહીંયા કને એક પૂર્ણાંક એક દૂતીયાંશમાંથી જીરો બાદ કરશું. હવે તમને ખબર છે કે એક પૂર્ણાંક એક દૂતીયાંશમાંથી જીરો બાદ કરો એટલે એક પૂર્ણાંક એક દૂતીયાંશ માઇનસ જીરો એટલે એક પૂર્ણાંક એક દૂતીયાંશ જ રહેશે. અને એને આપણે બીજી રીતે લખવો હોય તો આખો રાઉન્ડ ફેરવવાનો આવી રીતે બે એકા બે, બે ને એક ત્રણ, ત્રણના છેદમાં બે એમ પણ લખી શકાય અથવા એક પોઈન્ટ પાંચ પણ લખી શકાય. પછી માઇનસ બાર, માઇનસ સોળ, માઇનસ વી એમ વીસ એમાં પણ આપણે ડી શોધવાનો છે. તો એમાં પણ બીજા પદમાંથી પહેલો પદ બાદ કરો એટલે કે માઇનસ સોળમાંથી માઇનસ સોળમાંથી માઇનસ બાર બાદ કરો. જો અહીંયા આ વસ્તુ ધ્યાન રાખવાની, માઇનસ સોળ એમાંથી બાદ કરવાના છે માઇનસ બાર, એટલે બે વખત અહીંયા માઇનસ આવશે. માઇનસ સોળમાંથી બાદ કરો માઇનસ બાર, એટલે કે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. ઓછા સોળમાંથી વત્તા બાર જાય તો કેટલા રહે? ઓછા ચાર રહે. એટલે કે ટૂંકમાં પેલા એકવીસમો જોડકો તો એક પૂર્ણાંક એક દૂતીયાંશ માઇનસ જીરો એટલે એક પૂર્ણાંક એક દૂતીયાંશ. માઇનસ સોળમાંથી માઇનસ કરો માઇનસ બાર એટલે માઇનસ માઇનસ પ્લસ બાર, માઇનસ સોળમાંથી પ્લસ બાર જાય તો માઇનસ ચાર. પછી બાવન પત્તામાંથી એકો ન મળે તો કુલ પત્તા બાવન, બાવનમાંથી ચાર એકા બાદ કરી નાખો તો કેટલા પત્તા વધે? અડતાલીસ, એટલે અડતાલીસના છેદમાં બાવન. અડતાલીસના ભાગ પાડો તો બાર ચોક અડતાલીસ અને તેર ચોક બાવન, ચાર ચાર ઉડી જાય એટલે બારના છેદમાં તેર. પછી એકો હોય તેની સંભાવના, તો ચાર એકા હોય એટલે બાવનમાંથી ચાર એકા તો તેર ચોક બાવન એટલે એકના છેદમાં તેર. તો આ હતા તમારા ચોવીસ વિકલ્પો. એક વાક્ય, જોડકા, આ બધું થઈ, ખાલી જગ્યાઓ, ખરા ખોટા, આ બધું થઈને તમારું ચોવીસ માર્ક્સનો આ આખો પેપર હતો પહેલી પરીક્ષાનો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે વિભાગ બે જે બોર્ડમાં ગણશું. અત્યારે તો ચોવીસ વિકલ્પને બધું બોર્ડમાં સમાઈ ન શકે એટલે મેં તમને આવી રીતે બુકમાં સમજાવ્યો છે. તો બધે વિદ્યાર્થીઓ મિત્રને બરોબર સમજાઈ ગયો હશે. છતાં કોઈ પણ ડાઉટ હોય તો મને કોમેન્ટ્સમાં એ લોકો જણાવી શકે છે. આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પણ તમે પાડી શકો છો, અથવા તમને જો આ પેપર જોતો હોય તો મને કોમેન્ટ્સમાં જાણ કરશો તો હું તમને આ સોલ્વ કરેલા પેપરનો ફોટો પણ મોકલાવીશ. તો બસ આજના વિડીયોમાં આટલું જ. ધ્યાનથી આ બધા પેપર સોલ્વ કરજો એટલે બધાને આવડી જ જશે અને ચોવીસ માર્ક્સ ગણિતમાં પૂરા લેજો. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત. સૌ ભણે સૌ આગળ વધે.